તો તમે જોવો એ રીતના. મિત્રો, તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અમે આજે દીવની અંદર આવ્યા છે અને દીવની અંદર તમને શનિદેવ મહારાજનું મંદિર બતાવશું અને આ દીવની અંદર આ ગુફામાં એક મંદિર આવેલું છે, તો તમે ખાસ વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને ખાસ તો એ કહેવાનું છે કે આ દીવની અંદર ગુફામાં કઈ રીતના મંદિર છે એ બધી તમને બતાવશું. તો ચાલો હવે આપણે મંદિર તરફ જઈએ છીએ. તો ચાલો હવે આપણે શનિદેવના મંદિર તરફ જઈ રહ્યા છીએ અને મંદિર બહુ ઉપર છે, તો હવે આપણે ચડીએ, ડાયરેક્ટ મંદિરે જઈએ અને દર્શન કરીએ. ચાલો તો ચાલો મિત્રો, આ છે મંદિરના પગથિયા, તો તમે જોઈ શકો છો. અને ચાલો હવે ડાયરેક્ટ આપણે દર્શન કરવા જઈએ. અને શનિદેવ અહીંયા મિત્રો તમે ખાસ આવો ત્યારે શનિદેવે દર્શન કરવાનું ના ભૂલતા. ફાઇનલી અત્યારે અમે શનિદેવના મંદિર ઉપર આવી ગયા છીએ અને અહીંયા આવવામાં થોડાક પગથિયા ચડવા પડે છે. ને ફાઇનલી ચાલો હવે શનિદેવના દર્શન કરીએ આપણે. ચાલો, આ છે શનિદેવનું મંદિર અહીંયા, ને આ બહુ ઢોરા ઉપર મંદિર છે અને અહીંયા પહાડ બહુ ઊંચો છે. તો હું તમને મંદિર લઈને આવ્યો છું. અહીંયા આપણે દર્શન કરી લઈએ પહેલાં અને પછી હું તમને બધી બતાવીશ કે અહીંયા કઈ રીતના બીજું મંદિર છે. અને અત્યારે મંદિર અહીંયા તાળું મારેલ છે. તો આ છે શનિદેવના મંદિર, તો તમે જોવો અને દર્શન કરી લઈએ. ચાલો તો મિત્રો, આ છે શનિદેવનું મંદિર અને મેન મંદિરમાં તાળું મારેલ છે અત્યારે. તો તમે જોઈ શકો છો, અંદરથી હું તમને બતાવું છું અંદર બધું. આ છે શનિદેવ, તો તમે જોવો કે રીતના મંદિર અત્યારે અહીંયા તાળું મારેલ છે એટલે અમે અંદર જઈ શક્યા નથી. તો તમે બહારથી દર્શન કરી શકો છો. મિત્રો, આ છે હનુમાનજીના ફોટા છે બધી. અહીંયા બહુ ઘણા ફોટા લગાડેલ છે, તો તમે જોવો કે રીતના બધા ફોટા છે. એક તમે ગમે ત્યારે આવો તો અહીંયા આવવાનું ભૂલતા નહીં. અને ખાસ આ દીવની અંદર મંદિર આવેલ છે ને તમારે જો અહીંયા આવવું હોય તો ખાસ તમારે જલંધર બીજવેથી અહીંયા એક રસ્તો પડે છે, ત્યાં જરૂર અહીંયા દર્શન કરવા આવજો. અને ખાસ તો આ બધી ફોટા લગાડેલ છે અહીંયા, તો તમે જોવો એ રીતના ફોટા લગાડેલ છે. કમસે કમ પચાસથી સાઠ ફોટા હશે અહીંયા લગાડેલા. આ છે હનુમાનજીનું તુલસી મંદિર, તો તમે જો મારી પાછળ છે એ તુલસી મંદિર છે, તો તમે જોઈ શકો છો.
તો મિત્રો, આ છે શનિદેવનું મંદિર. તો તમે જો, પૂરું મંદિર હું તમને બતાવું છું. અત્યારે અહીંયા તાળું મારેલ છે, નકર તો આપણે અંદર દર્શન કરવા જરૂર જાત. અત્યારે આ બધી તમે જો, આ રીતના છે બધું અહીંયા. તો મિત્રો, અહીંથી એક્ઝેક્ટલી આપણે હેઠા ઉતરીએ ત્યારે કામનાથ મહાદેવનું મંદિર છે, તો ત્યાં પણ દર્શન કરશું અને હું તમને બધી બતાવીશ ગુફા કઈ રીતના છે એ બધી બતાવીશ. અને પહેલાં જઈએ આપણે કામનાથ મહાદેવના મંદિરે દર્શન કરીએ અને પછી હું તમને બતાવીશ પૂરો દીવનો સીન. તો ચાલો મળીએ કામનાથ મહાદેવના મંદિર. તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છે કામનાથ મહાદેવના મંદિર તરફ અને અહીંયા બહુ ગુફાની અંદર એક ભયંકર કામનાથ મહાદેવનું મંદિર છે. તો હું તમને બતાવીશ કઈ રીતના મંદિર છે. તો ચાલો આપણે મંદિરની તરફ જઈએ. તો જો આ રીતના મંદિર છે અહીંયા ગુફાની અંદર, તો તમે જોઈ શકો છો. હર હર મહાદેવ હર. આ છે મહાદેવનું લિંગ. તો તમે જો કઈ રીતના છે અને આ એકદમ ગુફાની અંદર મંદિર છે. તો તમે ક્યારે પણ અહીંયા આવો તો અહીંયા જરૂર આવજો. મિત્રો, જો આવી બધી ગુફાઓ છે તો તમે ખાસ જોજો કઈ રીતના ગુફાઓ છે. તમને ખૂબ જ મજા આવશે, અહીંયા આવશો તો તમને બહુ મજા આવશે ગુફાની અંદર. તો મિત્રો, અહીંયા અત્યારે અમે વાવ છે એક ગુફાની અંદર, તો ઓગણીસો પાંત્રીસની વાવ છે. તો તમે ખાસ જોજો, આ ગુફા એક એવી છે કે આની અંદર વાવ છે. તો ચાલો હું તમને બતાવું આની અંદર કેવું કેવું છે. તો ચાલો, આ ત્રણ ગુફાઓ છે મિત્રો અહીંયા વાવ. તો આ ઓગણીસો ને પાંત્રીસની આ સાલ લખેલી છે, તો હું તમને બતાવી રહ્યો છું અત્યારે. તો તમે જુઓ આ કઈ રીતના બધી અંદર છે અહીંયા. ને આ બહુ મિત્ર જૂનો ઇતિહાસ લખેલો છે. તો ખાસ તમે વિડીયોની અંદર બન્યા રહેજો, તમને ખૂબ જ મજા આવશે વીડિયો જોવાની. મારો વીડિયો તમને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મિત્રો ખાસ કે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમે જો મને હતાધારનો વિડીયોમાં સપોર્ટ આપ્યો છે, મને બહુ ખૂબ સારું લાગ્યું છે. અને ખાસ તો એ વાત છે મિત્રો કે ચેનલની અંદર તમે જો નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું એક નવા વિડીયા સાથે.